બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકા ખાતે આજ રોજ નવ મે ગુરુવારના રોજ ઉદયપુરના મહાન પ્રતાપી અને પરાક્રમી રાજા મહારાણા પ્રતાપની જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે થરાદ, વાવ, સુઈગામ તાલુકાના રાજપૂત સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા થરાદ તાલુકા ખાતે મહારાણા પ્રતાપ ચોકમાં મહારાણા પ્રતાપની પ્રતિમાને ફુલહાર કરીને ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં થરાદ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત સહિત આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.